કે એકદમનો કારીગર વર્ગ તૈયાર થાય તો બધા ગામમાં ને ગામમાં એને કામ મળે. અને વહુવર આપણી હોય તો પણ 5-6 દણીયું ગમે ત્યાં ઓલું કરીને વેલા હે કામ કરે કે ભાઈ તને ભેંસું દોતા ના આવડે, તને ખેતી કામ કરતા ના આવડે, તો આ બેઠી બેઠી હીરા ઘસીને તો બાહે તઈને કમાઈશ કે નહીં કમાય? અને ના બધા આ એને કરે તો બધા મરે ખુશી, પણ એમ ના કે મારે કઈ ધંધો નથી, એમ એને કઈ ધંધો તો હાલવો પડશે કે ના હાલવો પડે? એમ કે આ પોલીસ દારૂ બંધ કરશે આર્યા, તો મેં કીધું કે તું આપણો ભય જ આપણને બરબાદ કરવા માટે રાજી હોય કે આ ભલે આ થાતો તો પોલીસને પૈસા આવે, કોઈ દાડો દારૂ બંધ કરે કરે કઈ? એમ તો બધા કમાવું ના પીયાય તો પીવે ને તો વેધાય ચાલુ, અને વેધાય ને ધબધા ચોથી આવે, એને તો બધું નક્કી કરેલું. એ આ બધી અપેક્ષાઓ રાખ્યા વગર અને ધારો તો થઈ કે રે સમાજે નક્કી કર્યું હતું તો આખા ગુજરાતમાં ચાહે ટેમ્પો દારૂ મળતું, સમાજે નક્કી કર્યું હતું આપણે મનુમન, એમાં ચાહે પોલીસ આવી હતી, આપણે અલ્પેશભાઈ વગર વખતે આપણે બધાને ભેગા કરી અને એક ગામે કર્યું, બે ગામે કર્યું, ત્રણ ગામે કર્યું, તો એ ટાણે કોઈ ગામમાં કોઈ પોલીસ નથી આવી તો દારૂ બંધ કર્યું કે નતું કર્યું? કર્યું હતું. કેમ કે આપણે નક્કી કર્યું હતું કે આ બંધ કરવું હતું. એટલે નક્કી કરીને જેટલા પરિવારો આમાંથી નીકળે એટલા નક્કી કરીને આપણે આખી દુનિયાની પંચાયત નથી કરવા આવી, પણ ખરીદી તો થાય કે ના થાય? જેટલી થાય એટલી, એક થાય, બે થાય. દીકરીઓ છે કે વહુવારું છે એ થોડા ઘણું શિક્ષણ આ નવી પેઢીએ લીધેલ છે, ઘણું નથી પણ ગામ પૂરતું તો થોડા ઘણું લીધેલું છે. હવે આ 10-15 વર્ષ હશે ને તો હવે આ પેઢી એવી આવે રહી તો એમને પશુપાલનને, ભેંસાને, ગાયને, ખેતીને કાંઈ લેવા દેવા નહીં હોય. અત્યારે આ તમે બધા દીધો એ દીકરીનું હગું પૂછવા દો એટલે પહેલી જ વાત ઈ મેલો, મારી જોડી ક્ષેત્રે નહીં થાય, મારી જોડી ભેંસ ને ધોવે, મારી જોડીને ખેતી કામ નહીં આવે. હવે તમે નોકરિયાત હોય તો કરો, પણ નોકરિયાત તમે તમારા છોકરાને નોકરી લેવડાવો તો બીજો તમે ગોતો. હવે આ એક કોક છોડી દાવવાની છે ને બહુ દાવવાની છે ને, આપણે આપણા માટે કરતો બધા બીજા. એટલે આ એક આપણી માનસિકતા એવી બંધાઈ ગઈ છે કે હવે ઢોરાય દોવા પડશે, માલે દોવા પડશે, જ્યાં ખેતી કરવી પડશે, જ્યાંક નોકરી માટે કરવું પડશે, જ્યાંક ધંધો એટલે નાના મોટો વેપાર કરવો પડશે. અને મહિલાએ કરી કે છે ને પુરુષોએ કરી કે છે, એટલે દીકરીએ કરી કે છે ને દીકરાએ કરી કે છે. લાખ મળ્યા ને ગામમાં ઘંટી હોય તો તેમ આપણે ગામમાં કામ નાના ઓલા માટે કરીને આવે એવી પેલી તાલુકા કક્ષાએ થાય ને પછી ગામમાં થાય, તો જેટલું બાહે થઈને એનું કામ કરે. એ અત્યારે આપણે વિચાર મિલ્યો હતો ને એનો અમલ તો 500 વર્ષથી થાય. અત્યારે તો આપણે ખાલી શું કર્યું છે, વિચાર્યું છે કે આવું થાય તો આવું થાય કે ના થાય? આવું થાય. હા, હવે આપણો બનાસકાંઠાનો જેટલો કારીગર વર્ગ હતો આ હીરા માટેનો, એ સુરત અને મુંબઈ ના બધો ગોવિંદી હતો. હજી આપણે આ મેવા પટ્ટામાં એનું ચલણ ઓછું, પણ Vav હોય, કોઈગામ હોય, આ બધો પટ્ટો, પાલનપુર, આ બધો એમાં ખૂબ ધંધા રોજગારમાં હીરાના કામમાં. હવે એ મહિને 50,000 રૂપિયા કમાય તો સુરત એને ના પાલવે, પણ આ 20-25 હજાર કમાય તો પણ એનું પોહણ થાય. અને આ ગામડે ગામડે જે દીકરીઓ 12મું ભણેલ હોય, કોલેજ કરેલ હોય, 10મું ભણેલ હોય, એને ધીમે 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 એક ગામમાંથી 5 હોય, 10 હોય, તો એને આ હીરા કઈ રીતે ઘાવા, કઈ રીતે એનું આ ઓલું કરવું, એ ધીમે ધીમે આપણે ચાલુ કરવાનું આવનાર સમયની અંદર એક થોડો વિચાર પણ છે કે એક તો કારીગર વર્ગ તૈયાર થાય તો બધા ગામમાં ને ગામમાં એને કામ મળે. હવે વહુ આપણી હોય તો પણ 5-6 દણીઓ ગમે ત્યાં ઓલું કરીને વેલા હે કામ કરે કે ભાઈ તને ભેંસું દોતા ના આવડે, તને ખેતી કામ કરતા ના આવડે, તો આ બેઠી બેઠી હીરા ઘસીને તો બાહે તને કમાઈશ કે નહીં કમાય? અને ના બધા આ નહીં કરે તો બધા મરે પૂછી, પણ એમ ના કે મારે કઈ ધંધો નથી એમ. એને કઈ ધંધો તો આલવો પડશે કે ના આલવો પડે? આપણે બે ત્રણ ઓપ્શન મેલવા પડે. હેડો ભાઈ કે ભાઈ આટલી શેતી વાળી, હવે શેતી મેં કીધું કે 25 વર્ષ પછી શેતી એમથી રહેવાની, તમે નહીં રહેવાની, તો શું? તો કે દુકાનો તો ગામમાં દુકાનો કેટલી હોય, કેવી રોજગારી હોય કે બધાને મળી રહી કે એટલાને બધાને મળે ને એવી રોજગારી એ જોવે. અને એના માટે આવા આ પ્રકારનું એક હવે અમે સફળતા કેટલી મળે, ખનીડાથી ચાલુ કર્યું છે આ વિચાર એ આધારે. હા, અત્યારે વિચાર મેળવ્યો 5 વર્ષ. 24 તારીખે Vav ત્રણેય તાલુકાની મિટિંગ બોલાવવામાં ધારાસભ્ય 7 વર્ષ રહ્યા એટલે ત્રણેય તાલુકે વોટ આપ્યા. આમ તો તાલુકે તાલુકે રાખી હતી, પણ આપણે Vav, ભાભર ને હોઈગામ આ ત્રણેય તાલુકાનું એકાદ દાડે બધાને મામેરાની માત્ર ખવડાવવાની ને કે ભાઈ 7 વર્ષ તમે ધારાસભ્ય તરીકે, 7 વાર ધારાસભ્ય તરીકે રાખી 7 વર્ષમાં જે નાના મોટા કામો થાય એ કર્યા. સંસદ સભ્ય છું, એટલું પહેલું આવવા માટેનો ટાઈમ ખેતરે અને ગામે આવવાનું થતું હતું, એટલો ટાઈમ થોડોક આમાં નહીં મળે, પણ છતાં પણ આવવા માટેના જેટલા થાય એટલા પ્રયત્નો કરીશ. ગવાનિયાને બધાને હોન્ડા લઈને આવે અને કઢિયા બધા ગાડી લઈને આવે, પણ એક દાડો બધાએ આવજો. આમાં એક રાત રહેવા માટે હું 2000 કિલોમીટર આવતી, આ ખાલી એક મહિનો ઉરે ને એમાં 4 વખત આવી. કેમ કે જ્યાં ફાવતું હોય એ જ ભાવે એમ. કેડો હું અહીંયા દઉં તો એને એક દાડામાં જેટલું કામ થાય એટલું 1000 કિલોમીટર જવાના થાય, 1000 કિલોમીટર આવવાના થાય. 2 રાતું ટ્રેનમાં જ જાય, પણ છતાં એમ થાય કે હેડો અહીંયા એક દાડો કામ થાય, મળાય બધાને, નાના મોટી સમસ્યા હોય તો. એટલે ટૂંકમાં મક્કમતાથી કરવું જ હોય તો 2000 કિલોમીટર હોય તો થાય, થાય ને થાય.